નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની અંદર કેમેસ્ટ્રી ત્રણસો સાત યુનિટ નંબર ફોર એ શરૂ કરી રહ્યા છે. આ વિડીયોમાં તમને આઈએમપી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવા મળશે, તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી જરૂર શેર કરવા વિનંતી છે. તો અહીંયા સૌપ્રથમ આપણે ઔષધોની વ્યાખ્યા જોઈ લઈએ. યુનિટ નંબર ફોર એ સંશ્લેષિત ઔષધો છે. તો અહીંયા આપણે વાત કરીએ તો કે માનવ શરીરમાં રોગ સામાન્ય રીતે વિષાણુ, ફૂગ, જીવાણુ, પ્રોટોઝોઆ વગેરેને કારણે થતો હોય છે. જે સંયોજનો આવા પરોપજીવીઓનો શરીરમાં શું કરે છે? નાશ કરે છે અથવા તો તેની વૃદ્ધિને થતું અટકાવી દે છે અને મનુષ્યને શું કરે છે? રોગમુક્ત કરે છે. તો તેવા સંયોજનોને આપણે ઔષધો તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો ખૂબ જ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, ઔષધોનું વર્ગીકરણ સમજાવો, કે વર્ગીકરણ કઈ રીતે કેટલા પ્રકારમાં થાય છે. તો અહીંયા ઔષધોનું વર્ગીકરણ છે એ તેમની શરીરની ક્રિયાધર્મી અસરને કારણે અલગ અલગ પ્રકારમાં કરવામાં આવે છે. તો અહીંયા જોઈએ, પહેલો જ પ્રકાર છે જ્વરનાશકો. તો જ્વરનાશકો કોને કહેવામાં આવે છે? તો જ્વરનાશકો એટલે કે એને એન્ટીપાયરેટિક્સ તરીકે ઓળખવામાં આવે છે અને એ જ્વરનાશકો એ તાવને કારણે જે શરીરનું તાપમાન વધી જાય છે અને તેનું તાપમાન છે, તાપમાનને સામાન્ય કરવા માટે વાપરવામાં આવતા ઔષધોને આપણે જ્વરનાશકો તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે એસ્પિરિન અને પેરાસિટામોલ. તમે ઘણીવાર જોયું હશે કે તમે જે ગોળી ગળતા હોય છો, ધારો કે તમને તાવ આવ્યો છે અને તમે જે ડૉક્ટર ગોળી આપે છે તો એ કઈ હોય છે? સામાન્ય રીતે પેરાસિટામોલ જ હોય છે, બરાબર? તો એને આપણે એન્ટીપાયરેટિક્સ અથવા જન જ્વરનાશકો કહી શકીએ કે એ શું કરે કે શરીરનું જે તાપમાન ખૂબ જ વધી ગયું હોય એને સામાન્ય એટલે કે નોર્મલ લાવવા માટે એ એનું કામ હોય છે, બરાબર? ત્યાર પછી આપણે આગળ જઈએ છીએ જ્વરનાશકો. બીજો પ્રકાર છે પીડાહારકો અથવા વેદનાહર ઔષધો, જેને આપણે ઇંગ્લિશમાં એનાલ્જેસિક તરીકે ઓળખવામાં આવે છે. તો પીડાહારકો એટલે કે વેદનાહર ઔષધોને શું કહેવામાં આવે? એના ઉપરથી જ ખબર પડે છે કે શરીરમાં જે થતી કોઈપણ પ્રકારની વેદના અથવા દર્દને દબાવી શાંતિ આપતા ઔષધોને પીડાહારક અથવા વેદનાહર ઔષધો કહેવામાં આવે. દાખલા તરીકે તમને દુખતું હોય, કોઈ જગ્યાએ કોઈક ભાગમાં દુખતું હોય, તો એ વેદના એટલે કે દર્દમાંથી રાહત આપતું આપણે ઔષધ છે એને આપણે વેદનાહર અથવા પીડાહારક ઔષધો તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે અહીંયા ઉદાહરણ આપેલું છે, નોવાલ્જિન છે, પેથિડિન છે અને મિથાઇલ સેલિસિલેટ છે. દાખલા તરીકે તમે ઘણીવાર જોયું હશે કે તમે દોડતા દોડતા અમુક વાર પડી ગયા હોય છે, તો તમને બહુ જ પગમાં ઢીંચણે દુખતું હોય છે, છોલાઈ ગયું હોય છે, જેથી તમે એને ઘાવ ઉપર તમે મલમ તરીકે કોઈક ઔષધનો ઉપયોગ તમે કરતા હો છો. તો એ જે ઔષધો હોય છે એ કેવા હોય છે? વેદનાહર ઔષધો અથવા એનાલ્જેસિક તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો આગળ વાત કરીએ તો એમાં નેક્સ્ટ આવે છે નિશ્ચેતકો. નિશ્ચેતકો એને એનેસ્થેટિક્સ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. નિશ્ચેતકો એટલે કે એનેસ્થેટિક્સ એટલે કે તમે ઓપરેશન દરમિયાન, એટલે કે જે સર્જરી કરતા હોય છે એ દરમિયાન આખા શરીરને અથવા શરીરના કોઈપણ એક ભાગને ચોક્કસ સમય પૂરતો ચેતન રહિત બનાવવા માટે જે વપરાતા ઔષધો છે એને આપણે નિશ્ચેતકો તરીકે ઓળખવામાં આવે છે. નિશ્ચેતકોના સામાન્ય રીતે આપણે બે પ્રકાર પડે છે, બરાબર? એક તો સ્થાનિક હોય છે અને એક લોકલ હોય છે. એક સ્થાનિક એટલે કે સ્થાનિક એટલે કે લોકલ અને સામાન્ય એટલે કે જનરલ. તો આ બંને વચ્ચે શું ફરક પડે છે? તો સામાન્ય નિશ્ચેતકોની વાત કરીએ તો એ સામાન્ય નિશ્ચેતક છે એ આખા શરીરના ચેતન રહિત બનાવતા અને દર્દીને બેભાન બનાવતા ઔષધો, કે કોઈક મોટી સર્જરી કરતા હોય ડૉક્ટરો, બરાબર, કોઈ પણ ભાગની, તો એ સર્જરી માટે કે આ ચોક્કસ ભાગ નથી, અંદર આખા શરીરને શું કરે છે? બેભાન કરી નાખે છે. જે સામાન્ય નિશ્ચેતક છે એમાં આખા શરીરને કોઈક નિશ્ચેતક વડે એને આખા શરીરને બેભાન કરી દે છે. ત્યારબાદ અહીંયા એનું ઉદાહરણ પર જોઈ લઈએ સાથે સાથે, તો તમે જાણીતું ઉદાહરણ છે કે ક્લોરોફોર્મ છે, પછી ડાયઇથાઇલ ઇથર. તમે ક્લોરોફોર્મ યાદ હશે ઘણીવાર, બરાબર? ક્લોરોફોર્મ નામ તમે સાંભળ્યું હશે. તો એનું અણુસૂત્ર કંઈક આ પ્રમાણે હોય છે, સીએચ સીએલ થ્રી હોય છે, બરાબર? તો આ રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. ઓકે, ત્યાર પછી આપણે સ્થાનિક નિશ્ચેતક છે એટલે કે લોકલ એનેસ્થેટિક્સ એવું પણ આપણે કહીએ છીએ. ઇંગ્લિશમાં લોકલ એનેસ્થેટિક તરીકે ઓળખવામાં આવે છે. તો આ લોકલ એટલે કે સ્થાનિક નિશ્ચેતક છે એ એવા ઔષધો છે કે જે દર્દીના શરીરના અમુક ભાગને જ ચોક્કસ સમય પૂરતા સંજ્ઞા રહિત અથવા ચેતન રહિત કરી દે છે. એટલે કે કોઈ ધારો કે કોઈક હાથની કોઈક હાથે વાગ્યું હોય, બરાબર, હાથે ધારો કે હાથે હોય, કોઈક શરીરનો કોઈક એક ભાગ હોય કે જેને શું કરે, બેભાન કરવાનું હોય, તો એના માટે અલગ અલગ સ્થાનિક લોકલ એનેસ્થેટિક ઉપયોગ કરવામાં આવે છે. એમાં દાખલા તરીકે તમને અહીંયા બે ઉદાહરણ આપ્યા છે, એક તો બેન્ઝોકેન છે અને ઝાયલોકેન તરીકે પણ આ ઔષધો ઉપયોગ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ આ સાત માર્કના ક્વેશ્ચન પૂછાતા હોય છે તો અમુક વાર એવું બને જો આ પ્રશ્ન ન પૂછાયો હોય તો એની જગ્યાએ એ જ પ્રશ્નમાંથી શોર્ટ ક્વેશ્ચન વારંવાર પૂછાતા હોય છે. તો તમને આવનારી જે બીએસસી સેમ સિક્સની પરીક્ષા છે એમાંથી ત્રણસો સાતનું જે પેપર હોય છે ઓર્ગેનિક કેમિસ્ટ્રી, એની અંદર જે શોર્ટ ક્વેશ્ચન છે એવું આની અંદર એવું પૂછાય આ યુનિટમાંથી કે લોકલ એનેસ્થેટિક એટલે કે સ્થાનિક નિશ્ચેતકના ઉદાહરણ આપો અથવા સામાન્ય નિશ્ચેતકના ઉદાહરણ આપો, બરાબર. તો કોઈપણ બે ઉદાહરણ તમારે લખવાના રહેશે, જેથી તમે એક માર્ક આરામથી મેળવી શકો છો, બરાબર. હવે આગળનો વર્ગીકરણનો ચોથો પ્રકાર છે નિદ્રાપ્રેરક અથવા સંમોહકો. એના નામ પરથી જ તમને ખબર પડી જાય, નિદ્રાપ્રેરક અને સંમોહકો બંને શું છે? એક કૃત્રિમ રીતે ઊંઘ લાવવા માટે વપરાતા જે ઔષધો છે એને આપણે નિદ્રાપ્રેરક અથવા તો સંમોહકો તરીકે ઓળખવામાં આવે છે. નિદ્રાપ્રેરક એટલે કે એને સિડેટિવ્સ કહેવામાં આવે છે. નિદ્રાપ્રેરકને શું કહીએ છીએ ઇંગ્લિશમાં? સિડેટિવ્સ. અને સંમોહકોને આપણે હિપ્નોટિક્સ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ બંને નામ આપણે યાદ રાખવાના છે. એના ઉદાહરણ શું છે? તો લ્યુમિનલ અને વેરોનાલ, આ બંને એ આ જે ઔષધોના ઉદાહરણો છે. ઓકે, ત્યાર પછી આપણે નેક્સ્ટ વાત કરીએ પ્રશામકો. તો પ્રશામકો શું છે? તો પ્રશામકો કહીએ અથવા ટ્રાન્કિલાઇઝર્સ કહીએ તો એ છે જે વ્યક્તિઓ માનસિક રોગની સારવાર માટે આ વપરાતા ઔષધોને આપણે પ્રશામકો તરીકે ઓળખવામાં આવે. જે માનસિક રીતે અસ્થિર હોય, બરાબર, કે અમુક તમે જોતા હશો માણસો કે એકદમ ઉશ્કેરાટ અનુભવતા હોય, બરાબર, બહુ જ મસ્તી કરતા હોય કે રીતે બહુ જ માનસિક રીતે અસ્થિર હોય, એવા જે વ્યક્તિઓ છે એને એવા વ્યક્તિઓનો ઉશ્કેરાટ દૂર કરવા આવતા ઔષધો આપણે એના માટે પ્રશામકો ઉપયોગ કરીએ છીએ. તમને લખ્યું જ છે અહીંયા કે માનસિક રોગના દર્દીને ચિત્તને શાંત બનાવી તેમના ઉશ્કેરાટ દૂર કરતા ઔષધો છે એ આ વર્ગની અંદર અંદર આવે છે. તો આવા જે ઔષધો છે એ કામ કઈ રીતે કરે છે? તો આવા જે ઔષધો છે એ ઊંઘ લાવ્યા સિવાય મગજને શું કરે છે? શાંતિ આપે છે. ઊંઘ લાવ્યા સિવાય મગજને શું કરે છે? શાંતિ આપે છે. એટલે કે જે વ્યક્તિ બહુ જ ઉશ્કેરાટ અનુભવતો હોય એ ઉશ્કેરાટને શું કરે છે? દૂર કરી દે છે. દાખલા તરીકે અહીંયા તમને જીવતું જાણીતું એક ઉદાહરણ આપ્યું છે કે આજના જે ધમાલિયા અને ઝડપી જીવનમાં આ ઔષધોનું ઘણું મહત્ત્વ છે. આજના જે ધમાલિયા જીવન છે એમાં ઘણી બધી પરિસ્થિતિમાં વ્યક્તિઓ છે, માણસ છે એ આ રીતે માનસિક રોગથી પીડાતો હોય છે, તો એના કારણે આ ઔષધો એ અહીંયા આ કારગર સાબિત થાય છે. તો અહીંયા જે ઉદાહરણ આપેલા છે ક્લોરપ્રોમેઝિન અને ડાયએઝોયામ, આ બંને ઉદાહરણ તમારે યાદ રાખવાના રહેશે. અહીંયા જે આપણે થિયરી ભણી રહ્યા છે એ તમને સામાન્ય રીતે યાદ રહી જ જશે, કારણ કે એ તમે ક્યાંક ને ક્યાંક આ વસ્તુથી તમે રિલેટ કરી તમે જાતે જ અનુભવ કરી કરી શકતા હોય છે, બરાબર. હવે નેક્સ્ટ એના પછી આપણે જોઈએ છીએ એનું વર્ગીકરણ કે મલેરિયા રોધક મલેરિયા રોધક ઔષધો અથવા એને આપણે કહીએ છીએ એન્ટી મેલેરિયલ્સ. એટલે નામ પરથી જ તમને ખબર કે મેલેરિયાના જે તાવ છે એ તાવની સારવાર માટે આપણે જે વપરાતા ઔષધો છે એને આપણે મલેરિયા રોધક ઔષધ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમે ઉદાહરણ આપણે યાદ રાખીએ ક્વિનાઇન અને ક્લોરોક્વિન, આ બંને શું છે? મલેરિયા રોધક ઔષધોના ઉદાહરણ આપણે આપેલા છે, બરાબર. તો આ પણ આપણે પ્રકાર ખાસ યાદ રાખીશું. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો નેક્સ્ટ પ્રકાર છે એનો રક્તપિત્ત રોધક એટલે કે એન્ટીલોપ્રિસ એન્ટિલપ્રોસી. એન્ટિલપ્રોસી એટલે કે રક્તપિત્તના જે જીવાણુઓ છે, જીવાણુઓની શું કરે છે? વૃદ્ધિ અટકાવી એ રોગને શું કરે છે? મટાડી દે છે. એ માટે જે ઔષધો વપરાય છે એને આપણે રક્તપિત્ત રોધક તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમને ઉદાહરણ બુક્સની અંદર તમને આપ્યું છે ડીડીએસ, પણ ડીડીએસનું પૂરું નામ તમે ખાસ યાદ હોવું જોઈએ, બરાબર. પરીક્ષામાં પણ ધારો કે પૂછાઈ શકે, ડીડીએસ તમે ભણો છો પણ એનું પૂરું નામ યાદ હોવું જોઈએ. ડીડીએસ એટલે કે ડાય એમિનો ડાયફિનાઇલ સલ્ફોન. ડીડીએસ એટલે કે ડાય એમિનો ડાયફિનાઇલ સલ્ફોન તરીકે આપણે એને ઓળખીએ છીએ. ત્યાર પછી નેક્સ્ટ આઠમો પ્રકાર છે એનો આપણે કે કૃમિઘ્ન ઔષધો. કૃમિઘ્ન ઔષધો એટલે કે એન્ટીથમેનિટિક્સ, એટલે કે વિવિધ પ્રકારની જે કૃમિઓ હોય, દાખલા તરીકે પટ્ટી કૃમિ હોય, ગોળ કૃમિ હોય, આંકડિયા પ્રકારની કૃમિ હોય વગેરેનો જે નાશ કરવા માટે જે ઉપયોગી થતા ઔષધો છે એને આપણે કૃમિઘ્ન ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. એના ઉદાહરણ છે હેટ્રાઝિન, આ એનું ફેમસ ઉદાહરણ છે, બરાબર. તો આ આનું કૃમિઘ્ન ઔષધોનું ખાસ ઉદાહરણ યાદ રાખવાનું રહેશે. ત્યાર પછી એનો વર્ગીકરણનો નવમો પ્રકાર છે ચેપરોધક, એટલે કે એને એન્ટિસેપ્ટિક્સ અને બેક્ટેરિયાનાશક એટલે કે એન્ટીબેક્ટેરિયલ ઔષધો આપણે કહીએ છીએ. તો કે જે બેક્ટેરિયાની વૃદ્ધિ અટકાવી બેક્ટેરિયાજન્ય જે રોગો છે એ રોગોની સારવાર માટે વપરાતા ઔષધોને આ વર્ગની અંદર સમાવવામાં આવ્યા છે, ચેપરોધક અથવા બેક્ટેરિયાનાશક, બરાબર. એમાં ક્લોરેમાઇન ટી છે અને સલ્ફા ઔષધો. આ સલ્ફા ઔષધોની આપણે થિયરી ભણવાની છે આગળ, બરાબર? તો આ થિયરી નેક્સ્ટ જે વિડીયો પણ આવતા હશે સાથે સાથે જોતા જઈશું, બરાબર? તો વિડીયોને અંત સુધી જોવાનો પ્રયત્ન કરવો, જેથી તમને જે પણ ટોપિક છે એ સમજાઈ જાય. ઓકે, હવે નેક્સ્ટ છે ક્ષયરોધક, એટલે કે ક્ષય એટલે કે ટીબી, તમે નામ સાંભળ્યું છે, બરાબર? તો એન્ટી ટીબી એટલે કે ક્ષયના જે જીવાણુઓ છે એનો નાશ કરી ક્ષય રોગ જે મટાડનાર ઔષધો છે એ ક્ષયરોધકો તરીકે ઓળખવામાં આવે છે. એનું ઉદાહરણ આપેલું છે ડીએએસ, પીએએસ આપેલું છે. પીએએસ એટલે કે para amino salicylic acid, para amino salicylic acid, બરાબર? આ પીએએસનું પૂરું નામ છે. ત્યાર પછી નેક્સ્ટ આગળ વાત કરીએ કે પ્રતિસ્કંદકો એટલે કે કો એન્ટીકોએગ્યુલન્ટ, એટલે કે લોહીને જે થીજી જતું શું છે અટકાવનાર ઔષધો છે. લોહીને જે થીજી જતું અટકાવનાર ઔષધો છે એને આપણે બાયકુમારોલ તરીકે પણ ઓળખીએ છીએ. નેક્સ્ટ આપણે જોઈએ છીએ કે ઉત્તેજકો એટલે કે એનાલેપ્ટિક્સ, એટલે કે મધ્યસ્થ ચેતાતંત્ર અને શ્વસન તંત્રની જે સક્રિયતા વધારનાર ઔષધોને આપણે ઉત્તેજકો તરીકે ઓળખવામાં આવે છે. એમાં મેટ્રાઝોલ અને કોરામિન આ એનું ફેમસ ઉદાહરણ છે. ત્યાર પછી નેક્સ્ટ એનું વર્ગીકરણનો પ્રકાર છે કે એલર્જી વિરોધી ઔષધો એટલે કે એન્ટી એલર્જીક, કે શરીર ઉપર જે ખંજવાળ થતી હોય, ચામડી ઉપર ચકામા પડી જતા હોય, શરદી જેવી તકલીફો, એ બધી જે એલર્જીને લીધે થતી ઔષધો છે, એલર્જીને લીધે થતા જે આપણે ખંજવાળ છે એને મટાડવા માટે જે ઔષધો વપરાય છે એને એન્ટી એલર્જીક ઔષધો કહેવામાં આવે છે. દાખલા તરીકે બેનાડ્રિલ એનું ખાસ ઉદાહરણ છે. ત્યાર પછી અમુકની આંચકી એટલે કે વય ઉપડતી હોય તો એના માટે એન્ટી કોન્વેસલ એન્ટીકોન્વેલન્સ એટલે કે આંચકી વાય જેવી જે તકલીફો છે એને મટાડનાર ઔષધોને આપણે આંચકી રોધક ઔષધો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે ડાયફિનાઇલ હાઇડેન્ટોઇન એ એનું ખાસ ઉદાહરણ આપેલું છે, બરાબર? ત્યાર પછી આ જ વિડીયોની અંદર આટલું જ રહેશે. ચૌદ ટોટલ ઔષધોનું વર્ગીકરણ ચૌદ પ્રકારે આપણે અલગ અલગ છે થિયરી, બરાબર? નાના નાના ટોપિક છે, તો એ આપણે ઔષધોનું વર્ગીકરણ છે એ ખાસ એક બે વાર ખાસ લખી લેવું નોટ્સમાં અને વાંચી લેવું, જેથી તમને આ મગજમાં યાદ રહે. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.